દોરું ભાઈ.
હવે બાપા, કેટલીક રિક્ષા આખો આખો દી?
રિક્ષા ભાઈ, આ હવે ધીરે ધીરે ગઈઠા પણ શું કરીએ કે
તમે જ કહેતા હતા આગળ આખો દી રિક્ષા હાલે મારી. ફેરે ફેરા એમ ને કેટલા વીહક ફેરા લાગ મારો?
એ પેલા લાગે તો
તો એ દહ, તો દહ ફેરા ત્રણસો પાંચસો રૂપિયા, દહ પાંચ પચાસ, પાંચ હજાર રૂપિયા ભાઈ એક દીના.
બે ત્રણ બે ત્રણ પેલા
વાહ મીરો વાહ, એક જ રિક્ષા લઈને જોઈને પાણી રાખો ને જોઈએ ને. ઓહો હો, લગાડી દે માં તો બહુ આઈડી થાય. ઓહો, ગમધારે નાખ સાઈ છે. બાકી સીધે સીધું પાણી પગલો રખે વળતે તરીકે ઊભો હોય સેઠ. એક બગલો તો હોય જ, ખેતરે ખેતરે એક બગલો હોય. એટલે હે ને પણ રિક્ષા એટલે ગીલાનો સકડો, ચાંબાળા ખોપાડા તગડી ભરીને ભાવનગર.
હા, આવો જ ચાલો. જા મને સડાવું જા ભાઈ ભાઈ
માંડવી તણે આવ્યો. જો હળેરાટી બોલી જાય પણ પાણી શેઠ ઓલી બાજુથી આવે શેઠ પાણી, ત્યાંથી માંડવી. હાલો ભાઈ, આપણા છે ખપારી અને હાથમાં એ પાવડા ને તગારા ને બધું લઈને આપણે ઉપડ્યા હતા ધોરિયા પારા કરવા, કારણ કે એક ખેતરના ધોરિયા પારા બાકી છે. જય દ્વારકાધીશ બધા, કેમ છો બધામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો કેમ છો બધા મજામાં? અને આજ હવાર હવારમાં સ્વાગત છે દોસ્તો ફરી એકવાર નેક્સ્ટ વ્લોગમાં. સુરજ નારાયણ ઉદય થઈ ગયો અને આપણે આપણે આવેલા છે આપણા કામે. તો અત્યારમાં જઈએ આપણે બિલખાથી સ્કૂલ છે એ બધી ચાલુ થઈ ગઈ છે, તો વિદ્યાર્થીઓ બધા આવી ગયા. તો આપણે હાલીએ હવે અને બપોર પછી જાહું વાડી બાજુ. જોઈએ છીએ આજના દિવસમાં શું કામ છે. આજે છે શુભ સોમવાર, તો બધાને હર હર મહાદેવ. અને હાલો હવે આજના વ્લોગની શરૂઆત કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને ઘણા બધા વિડીયો આપણે જોયા, ઘણા તમે જોવો છો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર દોસ્તો. અને હાલો હવે જો સુરજ નારાયણ ઉદય છે ને આપણે આપણા ધંધે હે આગળ હાલીએ. જોઈને નદીના પટમાં નકરી ભેહું ભેહું, બાકી ભેહું પાણી બે વાર મજા આવે, એ બહુ મજા આવે છે. અટાણે ડેમમાં પાણી સલો સહેલ વધારે. તો આમ જોઈએ ગાયું ને ભેહું, ગાયું તો જો કે ન બેહે પાણી, પણ ભેહું બેહી જાય પાણી. હાલો દોસ્તો, તમને દેખાડું કેટલા દિવસ પછી પાછું ઓજતનું પાણી. તો અત્યારે તમે જોઈ શકો હો ઓજતમાં, તો ઓજતમાં જો હજી ડેમમાંથી ઘણું બધું પાણી પડે છે, એટલે બહુ સારામાં સારું કહેવાય, કારણ કે નકર છેલ્લા વરસાદમાં છે ને શિયાળાનો હજી વરસાદ અટાણે તો ઘણું બધું ઓછું પડી જાય, પણ અટાણે તો સારામાં સારું છે કે પાણી છે હજી. તો હાલો હવે આપણે હાલીએ અને બપોર પછી વાડીએ જાવું. તો હાલો ભાઈ, આને કહેવાય ડીએપી જોરદાર. અને પાંચ પાંચ થેલી ડીએપી મોકલાવી મારા વાલા, કારણ કે આવડું જડતું નથી અટાણે, વાવા ટાણે રામાયણ બહુ છે. છેલ્લે એટલું ડીએપી વધ્યું છે, તો આને હાસવાનું છે, નકર આ પાછું એક તો જડતું નથી ક્યાંય, અને એ બહુ કાંઈ છે.
તો હાલો ભાઈ, તાજું પાણી જાય ધોરીએથી ખરેખરું, અને આજ નદીમાં ઘણું પી જાય, જોઈ શકો તમે. જાય છે બાકી સીધે સીધું પાણી બગલો રખે વટ તરીકે ઊભો હોય સેટ. એક બગલો તો હોય જ, ખેતરે ખેતરે એક બગલો હોય, એટલે હે ને જાય છે અહીંથી ખેતરે ખેતરે એક બગલાને આપ્યો છે ભગવાને કે જાઓ પાણી વરો લાગો. અને આમ તો ઘઉં ઉગી ગયા છે પારવા પારવા, આપણે જે ઉગતા આવે છે એટલા લગન વવાઈ ગયું, એટલું પીધું છે, બાકીનું બધું હજી પીતું આવે છે. ધોરિયામાં પાણી જાય છે જોરદાર, નાકા ધોઈ નાખે એવું પાણી છે. તો હાલો ભાઈ, અમે ઉપડ્યા હતા ધોરિયા પારા કરવા. અત્યારે જો નીકળી માંડવી, માંડવી નીકળી, આમાં લગભગ ચોથી વાર માંડવી વીણી તો એટલી ને એટલી માંડવી નીકળી છે તારે જોરદાર ભરપૂર માત્રામાં. જો આમ તો જો ઢગલા હે આમ માંડવીના, હામી તરવર હો, બાકી વીણવાનું મન થઈ જાય એવી માંડવી નીકળી મારા વાલા. હાલો ભાઈ, આપણા છે ખપારી અને હાથમાં એ પાવડા ને તગારા ને બધું લઈને આપણે ઉપડ્યા હતા ધોરિયા પારા કરવા, કારણ કે એક ખેતરના ધોરિયા પારા બાકી છે મારા વાલા. તો બે પાંચ મજૂર મોકલો ને મારા વાલા, ધોરિયા પારા થઈ જાય મારા વાલા. તો જો અટાણે એક ખેતર બાકી છે ને ધોરિયા પારા કરવાના છે. આ બધું વવાઈ ગયું છે. કેમ બાકી પારો તમે જોઈ શકો મારી પાછળ એક સીધો શર્ટ બંદૂકની અણી મારી ને દોરી ગોળી જે કહેવાતું હોય મારા વાલા. હાલો તો હવે આગળ હાલીએ અને હેઠા પારે જાય, પાણી જોઈ કેવું ગાલ. હાલો. અને બાકી મોજે દરિયા હવે તારું કામ છે, શિયાળો હવે તો સ્ટાર્ટ થઈ ગઈ સિઝન, અને અટાણે પવન શિયાળો અટાણમાંથી ટાઈટ પકડાઈ ગઈ છે, કારણ કે હવે આમ તો વાતાવરણ જેને કહેવાય. હાલો પાણી કેવું કાલે જોઈએ તો દેખાડું. તો તમે જોઈ શકો અહીંયા પાણીની જે ગતિ છે હાલવાની, અને એમાં તો નકરી માંડવી તણે આવ્યો. જો હળેરાટી બોલી જાય પણ પાણી સેઠ ઓલી બાજુથી આવે છે પાણી, ત્યાંથી માંડવી થોડીક તણા તણાતી હેલી આવે, કારણ કે માંડવી ઓલરેડી બહુ તૂટી હતી ને, તો હેઠા પારે જમા થાય ને પછી વીણી લેવું આપણે માંડવી. અત્યારે તો જો પાણી આવે હેડે બોલી જાય. તો ઓલી બાજુ નાકું વારે, હવે નાકું ભરાઈ ગયું છે અને આની કોરના ક્યારે પાણી આવશે. જો અહીંયા પૂગ્યું પાણી, આ માંડવી બધી અહીં ખૂણે ભેગી થાય. આ તરવરી ક્યારે ભેગી થઈ ગઈ, એમાં અહીંયા ભેગી થઈ જાય. નાકું વાર લઈ જાઓ હો. <laughs> હા, તો હમણાં હાથ હાથ હમરા છે, આવા નાકાના ભરાઈ ગયા છે ને. જો પેલું પાણ છે એ બહુ મસ્ત મજાની મજા આવે વારવાની. પછી જે ટાઈટમાં જે બધે પાણી વારતા હોય જોરદાર. પેલા તો રાત પારી લાઈટું હતી, હવે તો રાત પારી કઈ છે ને દીપારી લાઈટું છે, તો હવે તો દીપારી જ પાણી વારવાનું, નકર પેલા ભઠ્ઠા કરતા ને એવું બધું કરતા. તો હાલો અહીંથી સ્ટાર્ટ કરી ધોરિયાનું કામ. ક્યાં ચા આપણો? હા સડાઈ દીધો ભાઈ. વાહ ક્યાં બાત હે, ચાય ચાય હો, ચાય ચાય હો ગયા. ઢોળાઈ જાય નહીં ક્યાંક મારા વાલા. થોડાક ધોરિયા પારા થયા, થોડાક બાકી છે, હજી ઘણા છે, એક નથી. હા ચડાઈ દીધો. હાલો ચા પાણી પી લઈ, પછી પાછા વળી ગયા ધંધે. આજા ઇધર આજા, દેખ તેરા ફેસ દિખ રહા હે. પાડી એવી રાહી છે એની વાત જવા દે. આ હે ને લખણ ખોટી એવી હે ને, તમને કુંડીએ પાવા જાવ ને તો પીએ નહીં, અહીંયા પીવી રાખે પાણી, ડોલું ને ડોલું પાઈ રાખો ને તો જોયું ને. ઓહો હો, લગાડી દે ની માં તો બહુ વાયડી થાય. ઓહો ધમધારે નાખે હો ભાઈ. વાહ, તો હાલો ભાઈ, તો હાલો હવે ભાઈ હાંજ પડવાની તૈયારીમાં હે. સુરત નારાયણ આથમવું આથમવું થઈ ગયા છે ને આપણે અત્યારે બેઠા હતા ખાટલે, કારણ કે ઓલરેડી માંડ એક તો હા ઉતરો છે, એનું કારણ છે કે એટલા બધા પારા બાંધીને આપણે આવ્યા હતા. લગભગ ઓનીકરથી આખે આખું માંડીને આજના દિવસનું વાવેતરનું કામ છે પૂરું થઈ ગયું હોય. હવે ખાલી બસ પાવાનું રહ્યું હોય, બે ત્રણ દિવસમાં, બે દિવસમાં લગભગ કાઢ નાખશે આખે આખું, કારણ કે વાય માટે પાણી આવે ધોમે ધોમ ફૂલે ફૂલ. તો હવે હાલો હવે હાન તળવું પડવું થઈ ગયું છે ને, સાડા પાંચ છ જેવો ટાઈમ થતો હોય તો ગામમાં જવાનું ટાણું થઈ ગયું છે. તો હાલો કઈ હોય તો જોતા જઈએ, રિક્ષા આવે છે કદી ઘઉં ભરવા, હવે જોઈ લઈશે કેટલા ઘઉં ભરવાના છે.
હજી કેરો કાલે જ કેરો છે, બધું પાણી વીણવાનું બધું બાકી છે.
રોદા શું નડે મારા વાલા?
અરે બધું ને બાજુ બાજુ ખોલ ને.
વાહ, બાકી તમારું કામ એમ છે, બાકી ફૂલ ફિટિંગ વાળું. ક્યાં બાત હે અમીરપા, મોજમાં મોજમાં.
તું ભાઈ આ તારા ધંધા હવા
આપણા ધંધા એવા હે ને ભાઈ. હા સાચી, આપણ રિક્ષા એટલે ગીલાનો સકડો, ચાંબાળા ખોપાડા તગડી ભરીને ભાવનગર.
હા, આવો જ હાલો. જા મને ખડાવું જા ભાઈ, ભાઈ જારી કરજે.
હાલો હું તમારે જો સીન લઉં છું.
લાવ બસ થઈ ગયા છે, બસ થઈ ગયા.
હું તમને બસ થઈ ગયું.
હા, હવારનો હમણાં હા નો ખાતો.
હા રિક્ષા એક તમે
અરે મેં
ભરાઈ ગયો રિક્ષા ભાઈ આખી આખી. હાલો હું આપણા સેલ્ફ મારી દો, મારી દઉં. ઘરાટી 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 ચાલુ. રિક્ષા એટલે રિક્ષા, સકડો રિક્ષા
હા ભરાય છે
સકડો, ગીલાનો સકડો તગડી ભરીને ભાવનગર.
બોલું ભાઈ
હવે બાપા કેટલીક રિક્ષા આખો આખો દી?
લગતા ભાઈ, આ હવે ધીરે ધીરે ગઈટા પણ શું કરીએ કે
તમે જ કહેતા હતા આગળ આખો દી રિક્ષા હાલે મારી. ફેરે ફેરા એમ ને કેટલા વીહક ફેરા લાગ મારો
એ પેલા લાગે તો
તો એ દહ, તો દહ ફેરા ત્રણસો પાંચસો રૂપિયા, દહ પાંચ પચાસ પાંચ હજાર રૂપિયા ભાઈ એક દીના.
બે ત્રણ બે ત્રણ પેલા
વાહ મીરા વાહ, એક જ રિક્ષા લઈને જોઈને પાંચ હજાર કમાય, આનું નામ કહેવાય ભણતર. વાહ ભાઈ વાહ.
કંપની ભલે ચડાવી દે ને.
જેને રિક્ષા લેવી લઈ લીજો ભાઈ, પાંચ હજાર રૂપિયાની આવક છે કાયમ ગામડામાં ટાણે.
પાંચ હજારનું કહેવાય, દસ હજાર નું કહેવાય.
ના ના, પાંચ હજાર રાખીએ માપે કહેવાય. પછી પીડીયું સટું લીધે રાખે બેઠા બેઠા અહીંયા. હાલો ભાઈ, હવે જવાનું ટાણું થઈ ગયું મારા વાલા. અને સુરત નારાયણ આથમાં જો દી હાથમી ગયો અને થોડીક વાર છે બાકી, હવે જવાનું ટાણું. રિક્ષા આગળ વહી જાય ખો ભરે અને સુરત નારાયણ હાથમી ગયા, આપણી ગાડી તૈયાર. હાલો આવીએ. હાલો, વન ટુ થ્રી, સાડા ત્રણ, સ્ટાર્ટ. વાહ ક્યાં વાત, તમારો. હાલો આવજો. હાલો ભાઈ, રિક્ષા ભાગી, આપણે ભાગીએ. હાલો તો હાલો દોસ્તો, આજનું કામ થાય છે બધું પૂરું ને આજ વાંધો નથી. આજ થોડોક હાથ ખુલી ગયો છે, કારણ કે બે દિવસ પહેલા તો ઉધરસ શરદી એટલા બધા હતા એને વાત જવા દો. ને અત્યારે તમે જોઈ શકો સુરત નારાયણ એક્ઝેક્ટ ક્યારેક દેખાય ને જો ક્યારેક નથી દેખાતા. હાથમી ગયા, ટૂંકમાં થોડીક વારમાં હાથમી જાય. તો આજના પારાનું કામ પૂરું થઈ ગયું. કાલના દિવસમાં પાણી ચડી જાય એટલે પી જાય. એટલે આજે શિયાળુ સિઝન છે એનું બધું વાવેતર કમ્પ્લીટ. અને હાલો ગાડી આવી ગઈ છે, તો આ રસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે બધા કામ છે ધીરે ધીરે પૂરા થતા જાય અને મોસમનું કામ છે સમાપ્ત થતું જાય છે. તો હાલો મળશું તે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.